આજે તો આખો ફોન રીસેટ કરી નાખ્યો અને બધું ખોવાઈ ગયું. અને આજે કઈ ખુશીમાં મને પેડા ખવડાવવાનો છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે સવારે અમે બધા આયડા અમે કરવા લાગ્યા, કારણ કે બધા આયડા વરસાદના પાણીથી પલળી ગયા હતા, એટલે હવે તાડપત્રી એને હુકવવા પડશે.
A few moments later.
પછી મમ્મીએ કીધું બાબા બાંધા થઈ રેગણા લેતા, એટલે આપણે રેગણા લઈને હવે આડ્યા ઘરે. પછી આ બાજુ જો કેટલા દિવસ પછી સુખનો સૂરજ ઉગી ગયો છે, પણ કના ઘરે ઉગ્યો એ મને નહીં ખબર હો.
ભલે નવગણિયા બધાને ઘરે ઉજ્યો છું, તારે એકલા ઘરે નહીં ઉજ્યો.
પછી અમાર ઘરે આવી ગયો સહેલો અને આવો તૈયાર થઈને ચે દાયરો લે તું.
વરસાદ નો કોઈ કામ ધંધો નહીં એટલે ભાટકવા જાવ, ભાટકવા તારા આ બહુ થઈ તને લઈ જુ.
તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે તો ફોન રીસેટ કરી નાખ્યો છે જો પૂરે છે ને, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને વાયટી સ્ટુડિયો આટલું ડાઉનલોડ કર્યું છે. અને આ રહ્યો વિડીયો સ્ટોરી લગાવવા માટે બનાવરો છું. અને જો લગભગ બ્લોગ આવે તો આવે ને, લગભગ નહીં જ આવે હો.
પછી પરંપરાની જેમ આપણે હેડ્યા આવે દૂધ ભરાવા માટે.
દૂધ ભરાવાનું તો બહાનું છે, નકે આડે બધા રખડવા જાય છે, રખડવા.
દૂધ ભરાઈને આવતો તો તાર તો આપણને મળી ગયા પક્કો અને સુરો.
પેલા તો બધાને જય માતાજી મિત્રો, અમારા ડીકીના અકાઉન્ટ ને ફોલો કરી નાખજો.
પછી આજે આપણને ખવડાવી નાખ્યો પેડો, પણ કઈ ખુશીમાં ખવડાવે મને નહીં ખબર હો, સાચું કહું છું.
ઓય તું તો પૂછે નહીં ને, ખાલી ખાવાથી મતલબ રાખે છે.
પછી આપણને મળી ગયો આપણો નિશાળ વાળો ભાઈબંધ. પછી મને કે મારો બ્લોગ ના બનાય, પણ હું તો કહું મારો બ્લોગ બનાવું છું, તું આવી જાય એમાં ભેગો હેઠ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
અને જોઈ લો, અરે અમારા આઈડા, તમે તો કોઈ દાડો અમારા આઈડા જોયા નહીં હોય. વિડીયો બનાવવાનો હતો તાર હાવ નાના નાના હતા અને અત્યારે તો જોડો મોટા થઈ ગયા છે. ભાઈબંધ જૂના ઘર જવાનો છે એટલે આપણે ખવડાવી નાખી પકોડી અને કહેવા લાગ્યો,
ખા તું તાર ખા, આજે તો અનલિમિટેડ ખા, પૈસા મારે હાલવાના છે.
બસ આપણે તો આટલું જોતું હતું, એટલે આપણે હવે ફટાફટ ખાવા લાગે પકોડી. પછી પકોડી ખાઈને અમે થઈ ગયા ઘર તરફ રવાના. અને આજનો બ્લોગ અહીં જ પૂરો કરું છું. મળીએ આપણે કાલના નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય.